વડોદરાથી વિગતો છે, જીવતા માણસને કાગળ ઉપર મૃત દર્શાવવામાં આવ્યો. સરકારની સિસ્ટમમાં આ ચોંકાવનારી ભૂલનો કિસ્સો સામે આવ્યો છે. જીવંત પિતાને કાગળ ઉપર મૃત જોઈને પુત્ર પણ ચોંકી ગયો. રેશનકાર્ડ માટે પુત્ર કચેરી ગયો અને ત્યારે આ વિગતો બહાર આવી. હનીફભાઈ કચ્છીને સરકારી કાગળ ઉપર મૃત દર્શાવવામાં આવ્યા. હનીફભાઈ સંપૂર્ણ રીતે સાજા છે અને ડોક્યુમેન્ટ્સ પણ તેઓના એક્ટિવ છે. હનીફભાઈને કાગળ ઉપર જીવિત સાબિત કરવા વીસ દિવસનો સમય લાગશે તેવું કહેવામાં આવ્યું છે. સરકારી કાગળ ઉપર જીવિત થયા બાદ જ નવા રેશન કાર્ડની પ્રક્રિયા શરૂ થશે. પિતાને જીવિત સાબિત કરવા પુત્ર કચેરીના હાલ તો ધક્કા ખાઈ રહ્યો છે.
Vadodara શહેરના માંડવી વિસ્તારમાં રહેતા અને કાપડના મોટા વેપારી, એમનું રાશન કાર્ડ જે છે તે ઘણા સમયથી વાપર્યું ના હોવાના કારણે ડીએક્ટિવ થઈ ગયું હતું અને તે ખોવાઈ ગયું હતું. તેના માટે નવું રાશન કાર્ડ કઢાવવા માટે સરકારી કચેરી નર્મદા ભુવન ખાતે ગયા હતા અને આ વેપારીને નવું રાશન કાર્ડ કઢાવવા માટે કડવો અનુભવ થયો હતો. જ્યારે રાશન કાર્ડ કઢાવવા માટે ત્રણ દિવસ કચેરીના ધક્કા ખાધા અને ત્યારબાદ કચેરી દ્વારા કહેવામાં આવે છે કે એમના જીવિત પિતાનું મૃત્યુ પામ્યું છે, એટલા માટે આ રાશન કાર્ડ ના નીકળે. અને સૌથી મહત્વની બાબત એ છે કે રાશન કાર્ડ કઢાવવા માટે ગયેલા જે વેપારી છે તેમને આધાર કાર્ડ ઉપર લખીને આપ્યો કે આ વ્યક્તિ જે છે મૃત થઈ ગયા છે, એટલે કે સરકારી કચેરી દ્વારા લખીને બી આપવામાં આવ્યું, પરંતુ કંઈ ને કંઈ આ વ્યક્તિ જે છે જીવિત છે તેને સાબિત કરવા માટે હવે વેપારીને કચેરીના ધક્કા ખાવા પડે છે. આપણે તેમની સાથે વાત કરીશું. રાશન કાર્ડ ડીએક્ટિવેટ થઈ ગયેલું, તમે કચેરી નર્મદા વન ખાતે ગયેલા, શું તમારી સાથે વાત થઈ ને કેટલા ધક્કા ખાવા પડ્યા?
આ જે મારી જોડે જે કિસ્સો થયો એ બહુ દુઃખદપૂર્વક છે. આના આ અનુભવ્યા પછી મને ખબર પડી કે સરકારી તંત્રનો આટલો નિષ્કાળજીપૂર્વક એમનો વ્યવહાર છે ને એ લોકોને કામ એ લોકોને કામ કરવામાં કે આવી રીતે એ લોકો લોકો જોડે વ્યવહાર કરે છે, જાણે કે એ એમના માટે કામ નથી કરી રહ્યા, એમના વિરુદ્ધ કામ કરી રહ્યા છે. આ આ સોમવારે જ્યારે મેં આખું રાશન કાર્ડનું મારું ખોવાઈ ગયું તેના માટે મેં લઈને ગયો તો બે કલાક આખું ફોર્મનું એક ઝોનલ ઓફિસમાંથી પ્રોસિજર કરવા પછી છેલ્લી ઓફિસે મને કીધું કે તમારું રાશન કાર્ડ બંધ થઈ ગયું છે, એના માટે તમે ફોર્મ લઈને આવો. તો મેં પાછો બે વાગે એ લોકોના લંચ બ્રેક પછી પાછો ગયો અને એમને આવું કીધું કે રાશન કાર્ડનું ચેન્જીસ માટેનો જેટલું પણ સમય છે બે વાગ્યા સુધીનો છે, તો તમે કાલે આવજો. તો મેં કાલે પાછો ગયો, એટલે મંગળવારના દિવસે મેં પાછો ગયો અને આખું પાછી એ જ ઝોનલ ઓફિસમાં લાઇનમાં ઊભા રહેવા પછી બે કલાક પછી મને આવું કહેવામાં આવ્યું કે તમારા પિતાનો અમારા સિસ્ટમના અંદર મૃત વ્યક્તિ તરીકે બતાવે છે. તો મેં એમને કીધું કે આવી કેવી રીતે થઈ શકે છે? કાલે પણ તમે એ જ ચૂંટણી કાર્ડ વાપર્યું ને તમે એ જ આધાર કાર્ડ વાપર્યું અને કાલે તમે મને જુદી વસ્તુ કીધી હતી. બોલે તમે અમારી જોડે બહેસ ના કરો, તમે જે પણ છે ઝોનલ ઓફિસમાં જઈને વાત કરી શકો છો. અને એ ઝોનલ ઓફિસમાં મને આવું જવાબ આપ્યું કે ભાઈ તમે મેં તમારું રાશન કાર્ડ ખોવાયું છે કે મેં તમારું કેવાયસી નથી કર્યું કે તમે મને બોલી રહ્યા છો. એ લોકોનો વ્યવહાર જે છે એ લોકો પ્રતિ બહુ ખરાબ છે અને એ લોકોને કામ કરવામાં કોઈ રસ જ નથી.
અને એક વાત એ છે કે જ્યારે તમે આવું અમે કહી રહ્યા છે કે અમે જીવિત છે, અમે બધા ડોક્યુમેન્ટ આપી રહ્યા છે, એના પછી પણ જ્યારે તમે કહો છો અને તમે આટલા ધક્કા ખવડાવો છો અને આટલા ડિજિટલ અને એડવાન્સ સિસ્ટમ હોવા પછી પણ જ્યારે તમારા બે કે ત્રણ કે બીજા ડોક્યુમેન્ટ્સ તમારા ચાલી રહ્યા છે, હમણાં ઇલેક્શનમાં ચૂંટણી કાર્ડથી વોટ આપ્યું, અમારું પાસપોર્ટ એક્ટિવ છે, પાન કાર્ડ એક્ટિવ છે, એના પછી તમે રાશન કાર્ડમાં તમારા સિસ્ટમ આવા કેવી રીતે કામ કરી રહ્યા છે કે એમાં મૃત વ્યક્તિ બતાવે છે? તો આવા સિસ્ટમ પર અમે ભરોસો કેવી રીતે કરી શકીએ?
બિલકુલથી જે રીતના આધાર કાર્ડ હતું, આધાર કાર્ડ તમે રજૂ કરેલું, આધાર કાર્ડ ઉપર બી લખીને આપ્યું કે આપના પિતા મૃત છે.
હા, આધાર કાર્ડ પર મને લખીને આપ્યું કે મૃત વ્યક્તિ છે, એના માટે તમે આગળ જઈને વાત કરો. તો મને એની સિસ્ટમ કીધી કે તમે ફાધરને અહીંયા લઈને આવો, અહીંયા તમારે અંગૂઠો લગાવવાનો છે, પછી કલેક્ટર કચેરી દિવા દિવાળીપુરા જઈ ને ફોર્મ ભરીને ત્યાંથી પ્રોસેસ કરવાનું. અને મારા ફાધર જ્યારે દિવાળીપુરા ગયા ત્યારે એમને કીધું કે તમારે લીગલી મૃત વ્યક્તિથી તમને જીવિત કરવામાં વીસ દિવસ લાગશે. જ્યારે ત્યાં ઊભા હતા એમનું ફિંગરપ્રિન્ટ લેજો, એના પછી પણ વીસ દિવસ લાગશે. તો આવું કેવું કે તમારી આંખોના સામે વ્યક્તિ છે, તમે એને મરણ ડિક્લેર કરો છો, એના પછી વીસ દિવસ લેશો?
બિલકુલથી, એટલે કે જે રીતના સરકારી તંત્ર છે તેની તદ્દન નિષ્કાળજી જે છે સામે આવી છે. વેપારીના પિતા જે છે તે જીવિત છે, દિવાળીપુરા કચેરી ખાતે પોતે ગયા, ફિંગરપ્રિન્ટ આપી, તેમ છતાં બી તેમને મૃતમાંથી જીવિત સાબિત કરવા માટે વીસ દિવસનો તંત્ર દ્વારા સમય માંગવામાં આવ્યો છે. ત્યારે હવે જીવિત વ્યક્તિને પોતે જીવિત છે તેવું સાબિત કરવા માટે સરકારી કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.